હે ભગવાન, જાણે જૂનાગઢના લોકોનું ક્યારે ભલું થશે? અત્યારે તો ચારેકોર ખોદકામનો ભરપૂર વિકાસ થાય છે. નેતાઓને આ દુર્દશા ઉપર શરમ પણ નથી આવતી. લોકોના હાડકા ખોખરા થાય છે, વાહનો બગડે છે. અત્યારે આ સ્થિતિ છે તો ચોમાસામાં શું થશે? અત્યારે આખું Junagadh શહેર ખોદકામથી બાનમાં છે. નજીકના દિવસોમાં જ સ્કૂલો ખુલતા હાલાકી વધશે. બાળકોને અકસ્માતનો પણ ભય છે. એટલું જ નહીં, આ વર્ષે ઘરના બજેટમાં ટાયર ટ્યુબ, વાહન મેન્ટેનન્સ, હાડકાના ડોક્ટરનો ખર્ચ પણ ઉમેરવો પડશે. Junagadh શહેરમાં ભૂગર્ભ ગટર, પાણીની લાઇન, ટોરેન્ટ ગેસ સહિતની કામગીરી માટે ઘણા લાંબા સમયથી ખોદકામ કરવામાં આવી રહ્યું છે. જ્યાં ખોદકામ થયું છે ત્યાં ખાડાઓનું સામ્રાજ્ય ફેલાઈ ગયું છે. આમ લાંબા સમયથી ચાલતા ખોદકામથી આખું Junagadh બાનમાં લેવાઈ ગયું છે. શહેરમાં કોઈ પણ વિસ્તારમાં જવા માટે સારા રસ્તા નથી. અત્યંત ખરાબ રસ્તાને કારણે વાહન ચાલકોને અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યાં ખોદકામ થયું છે ત્યાં યોગ્ય રીતે પુરાણ કરવામાં નથી આવતું. પરિણામે વાહનો ફસાઈ જવાના બનાવો પણ હાલ વધી રહ્યા છે. અત્યારે આ સ્થિતિ છે તો નજીકના દિવસોમાં જ ચોમાસું શરૂ થવાનું છે, ત્યારે શું દશા થશે તેના વિચાર માત્રથી જ શહેરીજનોને કંપારી છૂટી જાય છે. અઠવાડિયામાં જ શહેરભરની સ્કૂલો ખુલવાની છે, ત્યારે આ સ્કૂલો નજીક પણ સારા રસ્તાની સુવિધા પૂરી પાડવામાં નથી આવી. પરિણામે સ્કૂલે આવતા બાળકોને અને સ્કૂલ વાહનોને અકસ્માત થવાની ભીતિ પણ સેવાઈ રહી છે. ચોમાસું દસ્તક દઈ રહ્યું છે તેમ છતાં ખોદકામ હજી સુધી બંધ કરાયું નથી. આ ખોદકામના કારણે લોકોનો કિંમતી સમય બગડે છે. પેટ્રોલ અને ડીઝલનો ધુમાડો થાય છે. પેટ્રોલ ડીઝલના વધતા વપરાશથી આર્થિક નુકસાની થવા સાથે જ પ્રદૂષણમાં પણ વધારો થઈ રહ્યો છે. ઉપરાંત ટ્રાફિકની સમસ્યા પણ હવે વકરી રહી છે. રસ્તામાં ખાડાના કારણે જ દરરોજ નાના મોટા અકસ્માતો થાય છે, જેમાં લોકો ઈજાગ્રસ્ત બને છે. ખરાબ રસ્તાને કારણે લોકોના હાડકાં ખોખરા થઈ જાય છે. ત્યારે કોર્પોરેશન તંત્ર લોકોને સારા રસ્તાની સુવિધા ચોમાસા પહેલા જ પૂરી પાડે તેવી શહેરીજનોની માંગ છે. જો સારા રસ્તાની સુવિધા ચોમાસા પહેલા પૂરી પાડવામાં નહીં આવે તો ચોમાસામાં શહેરીજનોની હાલત બદથી બદતર થઈ જશે. ખાસ કરીને અધિકારીઓ અને પદાધિકારીઓને તો સરકારી ફોર વ્હીલમાંથી નીચે ઉતરવું જ નથી, એટલે તેને ખરાબ રસ્તાની સમસ્યાનો સામનો કરવો પડતો નથી, પરંતુ ટુ વ્હીલ લઈને જનારા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ગયા છે. રસ્તામાં ખાડા, પથ્થરો, ધૂળના કારણે ટુ વ્હીલર ચાલકોને જાન હથેળીમાં લઈને નીકળવું પડે છે. અત્યંત ખરાબ ખાડાવાળા જોખમી રસ્તાને કારણે જૂનાગઢના શહેરીજનોને શહેરમાં નહીં પરંતુ મોતના કૂવામાં વાહન ચલાવતા હોય તેવી અનુભૂતિ થઈ રહી છે.